તો ફેમિલી જો અત્યારે હે ને આપણા પપ્પા આવી ગયા છે. હું તમને કહેતો ને કે આપણા પપ્પા
વીડિયો થોડું ઘણું કામ તળાજા ગયેલા હતા અને આવી જશે તો મમ્મીને ખબર હતી. મમ્મી કીધું કહેતા નહીં તમે, પણ જો કે વીડિયો એટલે ખબર પડી જશે. તો આપણે પેમેન્ટ આવી ગયું છે YouTube. તો હે ફેમિલી, જો આપણે હજી મારા પપ્પાને ખબર પડે, મારા મમ્મીને, મારા બેનને, પછી વિશાલને, શુભમને, કરણને ખબર નથી. એ બેને ખબર પડી ને તો રાજીના રેડ થઈ જાય. ફેમિલી અત્યારે કરણની આવી જશે તો તમને કહેતો નહીં આવવાનો છે, ફોન કર્યો.
આવો સનમ દાણા થઈ ગયા, દાણા દેતો યાર.
ના બોલ ને, હું ફોન કર્યો?
હેલો ટુ ફેમિલી, સ્વાગત છે આજના બધા નવા વિડીયોમાં. કેમ છો ફેમિલી? બધી મજામાં છો ને? જો કે આપણા બ્લોગ જોતા બધા મજામાં જ છે. તો હે ને ફેમિલી, અમે હે ને ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા કે અમે YouTube માં વીડિયો બનાવવા, અમારી એક ચેનલ પિથલપુર રસોઈ કરી કે એમાં કેદી અમારા પૈસા આવશે, કેદી આવશે, બધા ઘણા ખરા કોમેન્ટ કરતા. તો હેને ફેમિલી, આજે ફાઇનલી અમારું FIRST PAYMENT આવી ગયું છે. તો આપણું પહેલું પેમેન્ટ આવ્યું છે ને, તો આપણે મમ્મી પપ્પાને હજી કીધું ને કે હું આવ્યો, પણ જો અહીંયા બેઠા છે તો આપણે એને કહીશું કે અમે જે વીડિયો બનાવતો અમારા પૈસા આવ્યા છે. તો મમ્મી, હું જે વીડિયો બનાવતા ને એમાં પૈસા આવ્યા છે મારા YouTube ને એટલા.
હા,
તો એ કેટલા આવ્યા ને એ તમને હું મમ્મીને ગણતાય નહીં આવડે. એ ગણો તો કેટલા આવ્યા?
1 3 4 7 100 9.
બા બા હાલો. તો એ ને કેટલા આવ્યા એ તમને અમારે ને એક YouTube વાળાનો નિયમ હોય છે કે અમે કઈ ન છીએ એમ. તો એને હે ને હું અહીંયા સાઈડમાં આપી દઈ કે અમે આનો જેટલો પેમેન્ટ આવ્યો એટલા આનો ફોન અમે લઈએ છીએ એમ. અને મારા પપ્પા જો કંઈ નથી, મારા પપ્પા હે ને અત્યારે તળા થોડું કામ એટલે ગયેલા, આપણે એના વિડીયોમાં લેવાના છે, એને ખબર છે મારા પેમેન્ટ એમ. અને મારા મમ્મીને કેવી ખુશી છે પૂછ, તમને કેવી ખુશી?
બહુ હો ભાઈ, આવા નવા આગળ વધતા રહેજો.
પેલા આપણે મમ્મીના આશીર્વાદ લઈ લઈ, મારા પપ્પા છે પછી એના આશીર્વાદ લેવું. અને આ છે આપણી બે બેન, આ છે મારા કાકા છે, આ છે મારી સગી બેન, એટલે બે આપણી બેન જ કહે ને હગી એમ.
હા, હાલે હાલે.
તો અમારી બેનને આપણે દેવું. અમારા આ બેનને વીડિયો બનાવવાનો બહુ શોખ છે, અમારા આ બેન બહુ મહેનત કરે. હાલે તારા હો વાપરી જાય બે બેન ભાગ પર લેજા. હને તો હેને ફેમિલી, આપણે આ ફાઇનલી પેલું પેમેન્ટ આવી ગયું છે ને, હજી મારી ટીમ વાળાને ખબર નથી. હું કહું પહેલાં હેનો ઘરે જાઉં ડાયરેક્ટ મમ્મી પપ્પાને દઈ દઉં ને વીડિયો બનાવું એમ. તો કે આજે બધું કાંઈ આજે પૈસા એટલા આવ્યા એટલા તો એટલા, પણ જે બધું છે ને એ તમારા સપોર્ટના હિસાબે છે. અને મને આશા હતી કે તમે મને સપોર્ટ કરશો તો બધા અમે ખૂબ મહેનત કરવાના છે આગળ હજી. અને અમને ગામ બધું ઘણા ખરા કહેતા હતા કે આવું ન કરો આમ તે, મારા પપ્પાને ઘણા લોકો કહેતા, પણ એ વાતને કોઈ સાંભળી નહીં. અને મારા પપ્પા મને કંઈ કીધું નહીં હું વીડિયો બનાવતો હોય તો ગામને જે બોલે બોલે, આપણે ગામનું કંઈ માથે ન ઓઢવાનું હોય. પણ થોડો ઘણો પ્રોબ્લેમ તમને વીડિયો બનાવવામાં પડતો હતો, પણ અમે કોઈનું સાંભળતા નહીં. અમને બધા કહેતા કે આમ ન કરે કે ધંધો કરો આમ તેમ, પણ તો મેં વિચાર્યું કે નહીં, મારે એક YouTube માં કામ કરવું છે, તો હજી એનો પગાર આવી ગયો છે પહેલો. અને મારા પપ્પાને હજી કહે તો મારા પપ્પાને હજી બહુ ખુશી થાય. તો એ પહેલાં હે મારી ટીમ છે ને તમને બધાને બોલાવું છું અત્યારનું એક એકને. અમુક ભણવા ગયેલા છે અને અમુક ઘરે છે અત્યારે. તો હાલો પહેલાં એક એકને બોલાવું ને પૂછીએ ને આપણે ભાઈ તમને કેવી ખુશી છે એમ. તો વ્લોગમાં યાર બે કન્ટિન્યુ બનાવી છે. વ્લોગ ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. પહેલાં ટીમ સાથે તમને મળાવી દો. મેં છે ને મારી ટીમમાં વિશાલ છે ને એને મેં ફોન કરી દીધો છે કે ભાઈ આપણે છે ને તું ઘરે થોડું ઘણું કામ છે. મેં એને કીધું કે ને એટલે અચાનક એક વીડિયો બનાવવાનું નક્કી છે, ફટાફટ તો આવી એમ, કારણ કે ને કે આજ હું નિશાળ નહીં ગયેલો અને ઘરે હૂતો છે તો હું કાંઈ એમ. તો મેં એને ફોન તો કર્યો છે ને વાડ જાઉં ઊભો.
હા જો, હા તો હે ને ફાઇનલ વિશાલભાઈ આવી જશે આપણે. આ વિશાલ આવ,
લે
વિડીયો બનાવવાનો છે હમણાં. તો આપણે હે ને ફેમિલી વિશાલભાઈ આવી ગયા. તને ખબર હે કે હું છું આજે?
હું શું કાંઈ ના ખબર.
કઈ ના ખબર? આપણે ઓલા વિડીયો બનાવતા કે એમાં આપણે પૈસા આવી જાય વિશાલભાઈ?
હા કેટલા આવ્યા ને કેદી આવ્યા?
તો કેટલે આજ આવ્યા છે હજી તો.
હાલ લે,
હા ફેમિલી, તો વિશાલ કેવી ખુશી હતી તને?
બહુ ખુશી છો.
અલે આ પૈસા
ઓહો,
ગણી તો કેટલા આવ્યા
ગણતા ના ભાવ તો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14.
ફેમિલી? જો આ ભાઈએ ગણ્યા એટલા પૈસા. વિશાલ કેવી ખુશી હે ભાઈ?
બહુ ખુશ હો, ઘણા પૈસા આવી ગયો.
જો કે અમે આખી ટીમ છે, અમે બહુ ખુશીનો વિડીયો બનાવશું. અમને બધા કહેતા કે તમે આવું કામ ન કરો, પણ અમે હાર ન માની કા,
અંદર ના પાડતા કાંઈ નહીં મળે ને એમ.
પણ છતાંય અમે હાર ન માનીને વિડીયો બનાવતા જઈએ. તમારા બધા સપોર્ટ ત્યાં અમે અહીંયા પગી જશે. અને હજી તો એક જ ભાઈ આવ્યા છે, એ ટીમના આપણે બધા લોકો બાકી છે. તો આ વિડીયોમાં બધા તમને દેખાડીશ અને આ પૈસાનું શું કરવાનું છે એ મારા પપ્પાને આપણે પૂછ્યું. અને જો કે નિશાળે તો હું બધા ભણતો ના જ જવાની આપણે, પણ હું લેવું એ તમને નેક્સ્ટ વ્લોગમાં કહ્યું તો વ્લોગમાં હે ને યાર બે કન્ટિન્યુ બનાવી રહેજો. હજી કોકને ફોન કરું, બધાને બોલાવું છું, જેમ આવે વિડીયોમાં બધાને લેતો જાઉં. તો હાલો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહીએ. તો ફેમિલી જો અત્યારે હે ને આપણા પપ્પા આવી જશે. હું તમને કહેતો ને કે આપણા પપ્પા અત્યારે વિડીયો લઉં, થોડું થોડું કામ ઉતરાવા ગયેલા હતા અને આવી જશે. તો મમ્મીને ખબર હશે, મમ્મીએ કીધું પણ કહેતા નહીં તમે, પણ જો કે વિડીયો ઉતરે એટલે ખબર પડી જશે તે. તો આપણે પેમેન્ટ આવી ગયું છે પપ્પા YouTube નું,
લાવો, કેટલું આવ્યું?
એ તો મને ખબર નહીં આવ્યું છે. હવે તમે કહેતા વિડીયો કે પૈસા આવીને તો આવ્યા ને.
મને કઈ ખબર નહીં. હલો ભાઈ, એટલું એટલે આવી ગયા પૈસા હો. પૈસા કેટલા આવ્યા તો સુખી રહેજો, હો વરનો કરે ભગવાન.
હળો આ પગા લગન લઈ
અમે કઈ ગણ્યા નથી પૈસા ભાઈ, તો એટલા પૈસા આવ્યા, આપણે કઈ ગણ્યા નથી. આવો નવો બધે સપોર્ટ કરતા રહેજો.
સપોર્ટ કરતા રહેજો ને આગળ વધારજો.
તમારો બધાનો ખૂબ ખૂબ આભાર.
પપ્પા આપણે આ પૈસા એનું શું કરવાનું છે?
એનું તમારે શું કરવાનું હોય મને થોડી ખબર હોય.
નિહાળે દાન કરવાનું છે.
નિહાળે દાન કરવાનું છે.
હા આપણે મેં એવું નક્કી કર્યું હતું કે હું જ્યારે YouTube માં આવ્યો ને તો હું કહું આપણે જે પૈસા આવશે મેં ભવિષ્યમાં ગમે ત્યારે, તો કે અમારે 8 મહિનાની અંદર આ બધું થઈ ગયું. મમ્મી તો વિચાર્યું નહોતું કે 8 મહિના અંદર મારા પૈસા આવતા થઈ જાય એમ. તો આપણે પહેલું પેમેન્ટ આવી ગયું છે નાનું. મેં નક્કી કર્યું હતું કે આપણે હું જ્યાં ભણતો એટલે કે પિથરપુર કેન્દ્ર શાળામાં આપણે છોકરાને એક એક ચોપડું એક એક પેન દેવાનું છે, તો આપણે દેવા જવાનું છે. અને બસ તો જો આપણે મારા પપ્પા ઘણા કહેતા કે આમાં વિડીયો બનાવ કાંઈ થાય નહીં, પણ આપણે કોઈ સાંભળ્યું નહીં, મને મારા પપ્પા કંઈ કીધું નહીં, એટલે પગી ગયો છું અહીંયા અને તમારા બધાના સપોર્ટના હિસાબે. તો હેન ફેમિલી જો તો આપણે હજી મારા પપ્પાને ખબર પડી, મારા મમ્મીને, મારા બેનને, પછી વિશાલને, શુભમને, કરણને ખબર નથી. એ બેને ખબર પડી ને તો એ બે રાજીના રેડ થઈ જવાના છે. કારણ કે એ કહેતા કે દેલા ભાઈ પેમેન્ટ આવશે, હું કોઈ મહેનત કરતા રહો, એ આવશે આવશે. તો એને એ બે આવે છે. મેં એને ફોન કીધો, કારણ કે એને અમે નિશાળે એક એક ચોપડાને એક એક પેન દેવાના છે ઈ. અને એ તમને વિડીયોમાં આનો નેક્સ્ટ વિડીયો આવશે, તમે જોઈ લેજો, ખબર પડી જ જવાનું છે. અને એ તમને ચોપડામાં પેન દો ફાઇનલ નક્કી કરી નાખે છે, હમણાં લેવા જવાના જ છે. તો શુભમના કરણના બેન મેં ફોન કર્યો છે, એ બે આવે છે અત્યારે. તો હાલો તમે બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો ને બેન હું ફોન કર્યો આવે ને પછી બેને પૂછી કે તમને કેવી ખુશી છે. ફેમિલી અત્યારે કરણની આવી જશે. અત્યારે હું તમને કહેતો નહીં બે આવવાના તો ફોન કર્યો. આવો સતનામ બાણા દઈ બાણા દેતા યાર.
લા બોલ ને, હું ફોન કર્યો?
ફોન હું કર્યો તો?
કઈ કામ હતું જરૂરી?
હા, એટલે વીડિયો બનાવવા જવાનું છે આપણે.
કેનો બનાવો?
વિડીયો બનાવ, ક્યાંનો બનાવ?
રસોઈનો જ છે ને, નિશાળ ગયેલો છો તું?
હેલો, હું તો નિશાળે ગયો છું.
હું જ નિશાળે ગયેલો છું.
તો કેમ થાય આજમાં?
તો
આ તો રિસેસ પડે, ઘરે ગયો ને તારો ફોન આવ્યો.
એટલે મોટા વાળા YouTube બંધ થઈ જાય ને પૈસા પૈસા આવવાના હે નહીં એવું લાગે હે.
લ્યો, તો આપણી મહેનત જી ખ્યાલમાં.
ફેલમાં
પણ કઈ ટેન્શન લેવાનું છે નહીં, આપણે વીડિયો બનાવ, તમારા પૈસા આપણે આવી જશે. તો આવી
હે,
હે નો હોય એલા.
જા, મોજ કરો.
અમને ખબર નહીં.
એટલે હા છે ને, મસ્તી ના કરતો.
ઓહો, પૈસા
જો દે.
કેટલા આવે કહેતો?
2 10 કેટલા?
મને ના ખબર.
1.
તો આ ઓડિયન્સ પૂછલે કેટલા આવ્યો કહી ગયો. તો એ કેટલા પૈસા આવી ને મેં એને સાઈડમાં એક ફોન આપી દો, એનો મેં એક આ ફોન લઈ જ એમ. તો એટલું પેમેન્ટ અમારે
પૈસા મસંગ.
એટલી ખુશી આપણને પહેલી વાર હે.
તો એટલા અમારા પૈસા આવી જશે. અને હજી મારા ભાઈને ખબર ને, પણ એને કાંઈ વાંધો નહીં, આપણી તો ડાયરેક્ટ તમને નેક્સ્ટ ખબર પડી જાય. એને કહી દે હું ફોન કરીને હમણાં
બાબુભાઈ પૈસા
પૈસા.
પૈસા.
તો કાંઈ વાંધો નહીં, હાલો પેમેન્ટ આપણે પેલું આવી ગયું છે, તો આપણને અહીંયા બહુ ખુશી છે ને બસ તમે આવવાનો અમને સપોર્ટ કરતા રહેજો. હું કેવું બોલું ભાઈ?
બસ મસંગ.
હા, સપોર્ટ કરતા રહેજો થોડો.
બરાબર, સપોર્ટ કરતા રહેજો ને. હવે અમારે જવાનું છે નિશાળે,
અમને આવા નવા આગળ વધારતા રહેજો.
હવે અમારે નિશાળ જઈ જવાનું છે, છોકરાને પેનું દેવા, તમારા પપ્પાની જાય શબ્દ લેવા. બસ તો આપણે આ વ્લોગ અહીંયા જ પૂરો કરશું. જો તમને મારો વ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છે કાલના વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી. સબસ્ક્રાઈબ કરતા રહેજો, બાય બાય.